બોર્ડની બેઠક મળી. પહેલા વિપક્ષનો વિરોધ હતો. વિપક્ષ કોર્પોરેટર રચના નંદાણીયાએ વિરોધ નોંધાવ્યો. અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. નકલી પોલીસ, નકલી અધિકારીની વેશભૂષા સાથેનો વિરોધ હતો. આ ડીપી કપાત ડિમોલેશન મામલે વિપક્ષ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. 5 પેઢીથી રહેતા લોકોના મકાન પાડવા મામલે વિરોધ કરવામાં આવ્યો.
જે દબાણ છે એ છે, અમે ના નથી પડતા. 50% દબાણ છે, પણ દબાણની વારે કહેવત છે ને કે લીલા વાહે સુકુઈ બારી નાખ્યું. એમ અમારા આ એક બેન છે જેને ઇન્દિરા ગાંધી ટાઈમે મકાન મળ્યું હતું. મારા દાદા બાપુ સરપંચ હતા ત્યારે અમને મકાન મળ્યું હતું અને એ મકાન એ પાડી નાખ્યું. એટલે આજ આખા ભારતમાં અમે બધાને મેસેજ દેવા માંગી છીએ કે જેના 4 પેઢી સુધી મકાન હોય, 4 પેઢી સુધી મકાન, તો પ્લીઝ તમે લોકો પણ આ ટાઈપની રજૂઆત કરો, કારણ કે 4 પેઢી પહેલા કોંગ્રેસની સરકાર હતી અને એમાં નિયમ હતો કે તમે મકાન પાડો તો સામે મકાન દેવું જોઈએ. તો અત્યારે જે લોકોના મકાન પાડ્યા છે દબાણ દૂર કરો એવું ખોટું બોલીને, તો એ લોકોને હવે પડી તો ગયા છે, પણ બીજું અમે કઈ ન કરી શકી. અમે એક આ ટાઈપનો વિરોધ કરી અને એક સરકારમાં રજૂઆત કરી છે કે કોઈ પાસે કાગળ હોય કે ન હોય, પણ એ લોકોને મકાન દેવા માટે વિનંતી.